Surat Police કમિશનર દ્વારા પોલીસ પરિવારમાં અભ્યાસમાં તેજસ્વી પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા Police Tejasvi Tarla કાર્યક્રમ યોજાયો હતો. સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે નેવુંથી પંચાણું ટકા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા. Gujarat Police સ્વનિધિ ભંડોળમાંથી વિદ્યાર્થીઓને અભ્યાસ માટે પંદર હજારથી અઢાર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવી હતી, જ્યારે વહાલી દીકરીઓને ખાસ કરીને અઢાર હજારનો ચેક અપાયો હતો. કુલ એકસો પંચ્યાસી તેજસ્વી તારલાઓના સન્માનથી પોલીસ પરિવાર ગદગદિત થયો હતો.
Surat Police કમિશનર દ્વારા પોલીસ કર્મચારીઓના પરિવારોમાં અભ્યાસમાં ઉત્તમ પ્રદર્શન કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓને વિશેષ સન્માન આપવામાં આવ્યું હતું. Police Tejasvi Tarla કાર્યક્રમ અંતર્ગત સુરતના પોલીસ કમિશનર અનુ- અનુપમસિંહ ગેહલોતે નેવુંથી પંચાણું ટકા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન Gujarat Police સ્વનિધિ ભંડોળમાંથી આર્થિક સહાય સ્વરૂપે વિદ્યાર્થીઓને અભ્યાસ માટે પંદર હજારથી લઈને અઢાર હજાર રૂપિયા સુધીના ચેક અપાયા હતા. ખાસ કરીને વહાલી દીકરીઓને અઢાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવી હતી, જેને કારણે પોલીસ પરિવાર ખુશીથી ગદગદિત બન્યો હતો. કુલ એકસો પંચ્યાસી તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. પોલીસ વિભાગ તરફથી અભ્યાસમાં તેજસ્વીતા દાખવનારા વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે માર્ગદર્શન અને યોગ્ય કારકિર્દી આયોજન અંગે પણ ચર્ચા થઈ હતી. આ અભિગમથી વિદ્યાર્થીઓમાં નવચેતના અને આત્મવિશ્વાસ વધ્યો છે. સમાજમાં સુરક્ષા સાથે સાથે સામાજિક જવાબદારી નિભાવવાનું કાર્ય પોલીસ તંત્ર સતત કરી રહ્યું છે. આવા આયોજનોથી પોલીસ કર્મચારીઓના પરિવારોમાં શિક્ષણ પ્રત્યેનો ઉત્સાહ વધે અને વિદ્યાર્થીઓનું ઊંચું ઉડવા માટે પ્રેરણા મળે છે.
અમારા અ, પોલીસ ડિપાર્ટમેન્ટમાં પોલીસના જવાનો અને અમારા મહિલા જવાનો સતત જો એ કામમાં વ્યસ્ત રહેતા હોય છે. અમારા જો બાળકો છે પોલીસ પરિવારના, આ ખૂબ સરસ જો એના એજ્યુકેશનના ફિલ્ડમાં બી દેખાવ કરે છે. એને ધ્યાનમાં રાખી જોઈએ અત્યારે માનનીય ડી સાહેબ તરફથી જોઈએ જો અમારા સેન્ટ્રલ પોલીસ વેલફેર ફંડ છે, આમાં ઘણા બધા જો એ અમારા બાળકોના પ્રોત્સાહિત કરવા માટે, એના મોટિવેટ કરવા માટે જોઈએ અને એના બિરદાવવા માટે જો એ સ્કોલરશીપના આમાં જો રકમ હતી એના વધારો કરવામાં આવેલા છે. અને છઠ્ઠી ધોરણથી લઈને બારમી ધોરણ તકના વિદ્યાર્થીઓ જેટલા ટકા આ લોકોના માર્ક્સ મેળવે છે જો એ પરીક્ષાઓમાં, એના ધ્યાનમાં રાખીને જો કુલ અઢી હજાર રૂપિયાથી લઈને જો એ પંદર હજાર રૂપિયા તકના જો સ્કોલરશીપ, એના વાર્ષિક સ્કોલરશીપ આપવામાં આવી રહ્યા છે. જો એ ત્યારે વિશેષતઃ આપના જો અમારી દીકરીઓ છે, જો એ દીકરીઓના દીકરાઓ કરતાં પચીસ ટકા વધુ જો એ સ્કોલરશીપ આપવામાં આવે છે, કેમ કે અમે લોકો આમાં સખત વિશ્વાસ કરીએ છીએ કે અમારા દીકરીના ખૂબ પઢાઓ અને દીકરી જો આવનાર આપણા પેઢીને બી ભવિષ્ય છે જો એને જ ધ્યાનમાં રાખીને જો આજે સુરત શહેર પોલીસ તરફથી કુલ એકસો વન સેવન્ટી અમારા જો પોલીસના જવાનો છે, મહિલા જવાનો છે, એના કુલ એકસો પચાસી દીકરા દીકરીઓના આજે સાડે દસ લાખ રૂપિયાથી વધુ રકમના જો ટોટલ જો સ્કોલરશીપ આપવામાં આવી છે જો એ. અને આ બાળકોને જેટલા બી મળે છે એના પ્રોત્સાહન જો મળે છે, એના જોઈને અમારા બીજા બી પોલીસ પરિવારના જો બાળકો છે જો એ એના બી પ્રોત્સાહન મળશે જો એ. અને હું પોલીસ સુરત શહેર પોલીસ પરિવારના વડા તરીકે જો એ અમારા પોલીસ પરિવારના અમારા દીકરા દીકરીઓ જેના સ્કોલરશીપ મળી છે એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથોસાથ એવી આશા પણ રાખું છું, ઉમ્મીદ પણ કરું છું કે આવનાર સમય અમારા ખૂબ પઢી લીખીને જો એ અને આપણા જો પ્રજાજનોની સેવામાં જે રીતે એના મા બાપ કરે છે, આ રીતે આ લોકો બી પ્રજાજનોની સેવામાં જોડાય એવી બધાને હું શુભેચ્છા પણ પાઠવું છું.
આ સમગ્ર આયોજનથી પોલીસ પરિવારમાં આનંદનો માહોલ છવાયો હતો. બાળકોના તેજસ્વી પ્રદર્શન પર પરિવારજનોને ગર્વ થયો હતો. Surat Police તંત્ર દ્વારા વિદ્યાર્થીઓને આપેલી આ પ્રેરણા તેમના ભવિષ્યને વધુ ઉજ્જવળ બનાવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. આવા સન્માન કાર્યક્રમો પોલીસ કર્મચારીઓના પરિવારોમાં શિક્ષણ પ્રત્યેની ભાવના મજબૂત બનાવે છે.